આજ આપણે કપરાડા વિસ્તારની અંદર પરમ પૂજ્ય મહામંડલેશ્વર નરેન્દ્ર મુનિ મહારાજના પાદુકા દર્શન કરીને આજની કથા, કપરાડા વિસ્તાર આદિવાસી વિસ્તાર છે. આદિવાસી વિસ્તારની અંદર ત્રણ દિવસ સુધી કથા જ્ઞાન એટલે કે કથાનું વાંચન કરવામાં આવશે, પ્રવચન કરવામાં આવશે, કથાનું રસપાન કરવામાં આવશે. આ વિસ્તારના આદિવાસી સમાજના દરેક ભાઈઓ, બહેનો, વડીલો, ભાવિક ભક્તો, ખૂબ મોટી સંખ્યામાં મારી બહેનો આજે શોભાયાત્રાની અંદર સમગ્ર પરમ પૂજ્ય મહામંડલેશ્વર નરેન્દ્ર મુનિ મહારાજના પાદુકા સાથે અને એમના સમગ્ર એમના ભક્તો સાથે શોભાયાત્રા કાઢી સુથારપાડા મુકામે આજે કથાનું પ્રસ્થાન કર્યું છે. રોજ સવારે બપોર પછી બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધીની કથા રહેશે અને કથાની અંદર દરેક અમારા આપણા સમાજના સૌ આપણા સમાજના મહારાષ્ટ્રથી લઈને ગુજરાત સુધીના બધા જ લોકો આ કથાનો ભાગ લેશે. એટલે ધાર્મિક જે કાર્ય છે અને જેને કહી શકાય કે નરેન્દ્ર પરમ પૂજ્ય નરેન્દ્ર મોદી મહારાજ જે ધર્મ માટે જેને ઊંચા અવાજે જેને કહી શકાય કે કોઈ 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 પણ ધર્મ બાબતમાં તેના તેનું જે પ્રવચન છે તે ખૂબ મનનીય અને એક એક હિન્દુ ધર્મ માટે પ્રજાને લાગણી પહોંચે અને પ્રજાને અસર કરે, પ્રજાને પ્રસ્થાપિત કરી શકે એ પ્રમાણ એ પ્રમાણનું પ્રવચન પ્રવચન હોય છે.
तो जलेंगे तुम्हारेंगे जो पोस्टर लगे हैं, होर्डिंग के बैकग्राउंड में बंद मुट्ठी वाली तस्वीर को भी लगाया गया है। इस समय की ये बड़ी जानकारी है।